નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ExcellentEducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ 3, ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 16, સંસદ અને કાયદો. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. પ્રકરણ 16, સંસદ અને કાયદો. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. તો 1, ભારતે લોકશાહીનું કયું સ્વરૂપ સ્વીકાર્યું છે? તો જવાબ આવશે સી, સંસદીય લોકશાહી. 2, બજેટ સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો જવાબ આવશે બી, લોકસભામાં. 3, રાજ્યસભામાં કેટલા સભ્યો વિવિધ રાજ્યોના પ્રતિનિધિઓ હોય છે? તો 238, એટલે જવાબ આવશે સી. 4, આપણા દેશનો સમગ્ર વહીવટ કોના નામે ચાલે છે? તો રાષ્ટ્રપતિના નામે, એટલે બી. 5, વડાપ્રધાન તથા મંત્રીમંડળને શપથ ગ્રહણ કોણ કરાવે છે? તો રાષ્ટ્રપતિ કરાવે, એટલે જવાબ આવશે સી. 6, રાજ્યસભાના સભાપતિ તરીકેની જવાબદારી કોણ નિભાવે છે? તો ઉપરાષ્ટ્રપતિ, એટલે જવાબ આવશે સી. 7, ભારતીય બંધારણથી વિપરીત કાયદો ઘડવામાં આવે તો કોણ તે કાયદાને રદબદલ ઠેરવી શકે છે? તો ન્યાયતંત્ર, એટલે જવાબ આવશે સી. 8, રાજ્યસભામાં દર 2 વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? તો 1/3, એટલે જવાબ આવશે એ. 9, અન્ય રાષ્ટ્રો સાથે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ સમાપ્ત કરવાની કે સંધિ કરવાની સત્તા કોણ ધરાવે છે? તો રાષ્ટ્રપતિ ધરાવે, એટલે જવાબ આવશે બી, રાષ્ટ્રપતિ. 10, દેશની સૌથી મોટી લોકશાહી સંસ્થા કઈ છે? તો સંસદ, એટલે જવાબ આવશે એ, સંસદ. 11, રાજ્યસભા વિશે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો એ, રાજ્યસભાની મહત્તમ સભ્ય સંખ્યા 250 છે. બી, રાજ્યસભાના સભાપતિ ઉપરાષ્ટ્રપતિ હોય છે. સી, રાજ્યસભાના 1/3 સભ્યો દર 2 વર્ષે નિવૃત્ત થાય છે. ડી, રાજ્યસભાની મુદત 6 વર્ષની છે. તો આ બધા જ તેની સાથે સુસંગત થાય છે, એટલે કે બધા સાચા છે. 12 નંબર, નીચેનામાંથી રાષ્ટ્રપતિ વિશે કયું વિધાન સાચું નથી? તો રાષ્ટ્રપતિ મંત્રીમંડળની બેઠકની અધ્યક્ષતા કરે છે, આ વિધાન સાચું નથી, એટલે જવાબ આવશે ડી.
પ્રશ્ન 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા જણાવો. 1. સંસદના ઉપલા ગૃહને લોકસભા કહે છે. ખોટું. 2. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી પ્રત્યક્ષ રીતે થાય છે. ખોટું. 3. રાષ્ટ્રપતિ મંત્રીમંડળના વડા છે. ખોટું. 4. કાયદાનું અર્થઘટન ન્યાયતંત્ર કરે છે. સાચું. 5. આપણા દેશનો કાયદો સૌ સમાન, સૌને સન્માનની નીતિના આધારે કાર્ય કરે છે. તો સાચું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ખરા ખોટા છે મોસ્ટ આઈએમપી છે અને આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, તો તમે પાકું કરી લેજો. તેના પછી પ્રશ્ન 3, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. 1. દેશના સંચાલન માટે સંસદ કાર્ય કરે છે. 2. આપણા દેશનું સંસદ ભવન ખાલી જગ્યા શહેરમાં આવેલું છે. તો દિલ્હી. આ મોસ્ટ આઈએમપી. 3. લોકસભા સંસદનું ખાલી જગ્યા ગૃહ છે. તો નીચલું ગૃહ. 4. લોકસભાની મુદત સામાન્ય રીતે 5 વર્ષની હોય છે. 6. લોકવ્યવસ્થા તેમજ સુચારુ તંત્ર માટે કાયદો જરૂરી છે. તો આ પણ મોસ્ટ આઈએમપી છે, પાકું કરી લેજો. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. 1. સંસદમાં કેટલા ગૃહ હોય છે? કયા કયા? તો આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. આપણા દેશના સંસદમાં બે ગૃહ હોય છે, જેમાં ઉપલા ગૃહની રાજ્યસભા અને નીચલા ગૃહને લોકસભા કહે છે. 2. લોકસભામાં કુલ કેટલા સભ્યો હોય છે? જવાબ: લોકસભામાં કુલ સભ્યોની સંખ્યા 545 છે. 3. લોકસભા કઈ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? જવાબ: લોકસભા સંઘ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે. તો આ પણ મોસ્ટ આઈએમપી છે. 4. મંત્રીમંડળની કામગીરી પર અંકુશ અને નિયંત્રણ કોણ રાખે છે? જવાબ: મંત્રીમંડળની કામગીરી પર અંકુશ અને નિયંત્રણ વડાપ્રધાન રાખે છે. 5. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કયા કયા ક્ષેત્રના 12 મહાનુભાવોની નિમણૂક કરવામાં આવી? તો જવાબ: રાષ્ટ્રપતિ દ્વારા સાહિત્ય, કલા, વિજ્ઞાન, રમતગમત અને સામાજિક સેવા જેવા વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવી. તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 6. સંસદના કયા ગૃહનું સંપૂર્ણ વિસર્જન થતું નથી? તો જવાબ: સંસદના ઉપલા ગૃહ એટલે કે રાજ્યસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. 7.
સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ હોય છે? જવાબ: સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ હોય છે. 8. રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો કોણ બજાવે છે? જવાબ: રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો ઉપરાષ્ટ્રપતિ દ્વારા બજાવવામાં આવે છે. તો આ પણ આઈએમપી છે. 9. મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ કોણ સંભાળે છે? જવાબ: મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ પ્રધાનમંત્રી સંભાળે છે. 10. ભારતમાં કાયદા ઘડવાની પદ્ધતિ કયા દેશની સંસદના મોડેલ આધારે વિકસેલી છે? જવાબ: તો આ પણ મોસ્ટ આઈએમપી છે. જવાબ: ભારતમાં કાયદો ઘડવાની પદ્ધતિ બ્રિટનની સંસદના મોડેલને આધારે વિકસેલી છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના જવાબ એક બે બે ત્રણ વાક્યોમાં આપો. 1. લોકસભાની મુદત વિશે નોંધ લખો. તો જવાબ: લોકસભાની મુદત સામાન્ય રીતે 5 વર્ષની હોય છે. છતાં રાષ્ટ્રપતિ ખાસ સંજોગોમાં લોકસભાની 5 વર્ષની મુદત પહેલાં પણ બરખાસ્ત કરી શકે છે. મુદત પૂરી થયેલ લોકસભાનું વિસર્જન કરવામાં આવે છે અને નવેસરથી ચૂંટણી થાય છે. પ્રશ્ન 2. લોકસભાના સભ્ય થવા માટેની લાયકાતો જણાવો. રાજ્યસભાના સભ્ય થવા માટે લાયકાત કઈ? તો તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર 20 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, તે અસ્થિર મગજનો, નાદાર કે ગુનેગાર ન હોવો જોઈએ, તે સરકારનો પગારદાર કર્મચારી પણ હોવો જોઈએ નહીં. જો આટલી આટલી લાયકાતો હશે તો જ તે રાજ્યસભાનો સભ્ય બની શકશે. 3. સંસદની જરૂરિયાત શા માટે છે? જવાબ: આપણો દેશ વિવિધતા ધરાવતો દેશ છે, જેમાં વિવિધ ધર્મ અને વિવિધ જાતિના લોકો રહે છે. આવી વિવિધતા વચ્ચે દેશનું સંચાલન અને વ્યવસ્થાપન જાળવવા માટે સંસદ ખૂબ જ મહત્વપૂર્ણ છે. 4. સંસદ સભ્યની ભૂમિકા જણાવો. જવાબ: સંસદ સભ્ય લોકસભાના હોય કે રાજ્યસભાના હોય, તેમના અધિકારો સમાન હોય છે. તેઓ જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે તે વિસ્તારની સમસ્યાઓ સંસદમાં રજૂ કરે છે. 5. કાયદો શા માટે જરૂરી છે? જવાબ: આપણા દેશનો કાયદો સૌ સમાન, સૌને સન્માનની નીતિના કાર્યને આધારે કાર્ય કરે છે. દેશમાં શાંતિ, સલામતી અને એકતાનો આધાર કાયદા પર રહેલો છે. લોકવ્યવસ્થા તેમજ સુચારુ તંત્ર માટે કાયદો એટલો જ જરૂરી છે.
પ્રશ્ન 6, ટૂંકનોંધ લખો. 1. લોકસભાનું મહત્ત્વ. તો તેમાં 1. લોકસભા સંઘ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે. 2. દેશના લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી નવા કાયદા ઘડવા અને જૂના કાયદામાં ફેરફાર કરવાની તેમજ તેને રદ કરવાનું કાર્ય પણ લોકસભા કરે છે. 3. તે મંત્રીમંડળના સભ્યોની કામગીરી પર અંકુશ અને નિયમન રાખે છે. 4. તે દેશના બજેટને મંજૂરી આપે છે. 5. મંત્રીમંડળની કામગીરીથી લોકસભાના સભ્યોને સંતોષ ન હોય તો તેમની સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરીને તેમને સત્તા છોડવાની ફરજ પાડી શકે છે. તો આ બધા કામ જે છે, આ બધું મહત્ત્વ છે લોકસભાનું છે. તેના પછી 2, રાષ્ટ્રપતિની સત્તા અને કાર્યો. રાષ્ટ્રપતિને કયા કઈ સત્તા હોય છે અને એમને શું કાર્ય કરવાનું હોય છે? તો 1, રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રીની સલાહ મુજબ મંત્રીમંડળની નિમણૂક કરે છે અને તેમને શપથ લેવડાવે છે. રાષ્ટ્રપતિ સંરક્ષણ દળોને સર્વોચ્ચ વડા છે. તેઓ અન્ય રાષ્ટ્રો સામે યુદ્ધ જાહેર કરવાની, બંધ કરવાની કે સંધિ કરવાની સત્તા ધરાવે છે. 3. રાજ્યના રાજ્યપાલ, સર્વોચ્ચ લોક અદાલતના ન્યાયમૂર્તિઓ, મુખ્ય ચૂંટણી અધિકારીઓ, વિવિધ દેશોમાં ભારતના જુદા જુદા એટલે કે વિવિધ દેશોમાં ભારતના રાજદૂતની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. 4. તેઓ સંસદના બંને ગૃહોની બેઠક બોલાવવાની અને મુલતવી રાખવાની સત્તા પણ ધરાવે છે. 5. કટોકટીના સમયમાં રાષ્ટ્રપતિ વટહુકમ બહાર પાડી શકે છે. 3. પ્રધાનમંત્રીના કાર્ય જણાવો. તો જવાબ, પ્રધાનમંત્રી જુદા જુદા ખાતાઓની ફાળવણી, તેમની કામગીરીનું સંકલન અને દેખરેખ રાખે છે. નીતિ વિષયક નિર્ણયો લે છે. મંત્રીમંડળના સભ્યોની નિમણૂક પ્રધાનમંત્રીની સલાહ અનુસાર રાષ્ટ્રપતિ કરે છે. કોઈપણ મંત્રીને મંત્રીમંડળમાં રહેવાનું, લેવાનું કે ચાલુ રાખવું તે નિર્ણય પ્રધાનમંત્રી કરે છે. તેઓ મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદે સંભાળે છે. દેશના ચૂંટાયેલા સભ્યો સંસદમાં સરકારને વિવિધ પ્રશ્નો કરે છે. પ્રશ્નોના જવાબ આપવા માટે પ્રધાનમંત્રી અને કારોબારી બંધારણીય રીતે જવાબદાર છે. એટલે કે કારોબારી અને પ્રધાનમંત્રીએ તેના જવાબ આપવાના હોય છે. 4. જો કાયદો જ ન હોય તો શું થાય? જવાબ, જો કાયદો જ ન હોય તો દેશની શાંતિ, સલામતી અને એકતા સામે ભય ઊભો થાય. કોઈપણ વ્યક્તિ ગુનો કરી શકે અને ગુનો કરવા પ્રેરાય. ખુલ્લા દિવસે સરેઆમ ખૂન થઈ જાય, મારામારી થાય, લૂંટફાટ થાય. આ સિવાય સૌને સન્માન, સૌ સમાન, સૌને સન્માનની નીતિનું પાલન થઈ શકે નહીં. આથી સમગ્ર દેશમાં અરાજકતા ફેલાઈ જાય. આવું ન થાય તે માટે કાયદો ખૂબ જ જરૂરી છે.
તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. ફરી આપણે મળીશું બીજા વિડીયોમાં. તમે જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેની જરૂરથી મુલાકાત લેજો. વિડીયો જોવા બદલ તમારો આભાર. Thank you.